ડભોઇ એસ.ટી. ડેપો તરફથી હાલ હીટવેવની આગાહીના પગલે મુસાફરો તેમજ કર્મચારીઓને ઠંડી છાસ અને ઓઆરએસના પાઉચનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગરમીથી લોકોને હાઇડ્રેટ ન થાય અને હાલાકી ન પડે એ માટે ડભોઈ એસટી વિભાગ તેમજ કર્મચારી યુનિયનની એક મહત્વપૂર્ણ કામગીરી સામે આવી હતી. ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં હાલ ગરમીનો પારો ખૂબ જ વધી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેની વચ્ચે એસટીમાં મુસાફરી કરતા લોકોને ગરમીથી રાહત મળે એ માટે એસટી વિભાગ ડભોઈ તેમજ કર્મચારી યુનિયનના સંયુક્ત ઉપક્રમે છાસ તેમજ ઓઆરએસના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડેપો મેનેજર સંદીપભાઈ સોલંકી, એટીએસ સંજયભાઈ બારોટ તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ મુસાફરો તેમજ કર્મચારીઓમાં છાસ વિતરણ કરવામાં આવ્યું હતું.
હાલ ચાલી રહેલ હીટવેવ સબબ હીટવેવ એક્શન પ્લાન બે હજાર પચીસ અંતર્ગત હીટવેવથી થતી અસરો નિવારી શકાય તે માટે અત્રેના ડભોઈ ડેપો ખાતે કર્મચારી મંડળ યુનિયન તરફથી ઠંડી મસાલા છાશનું વિતરણ કરવામાં આવેલ છે. સદર કાર્યક્રમમાં ડેપો મેનેજર સાહેબ શ્રી આપણે સોલંકી સાહેબ તેમજ માનનીય એટીઆઈ સાહેબ શ્રી સંજયભાઈ બારોટ, બરાબર, તેમજ આપણે મારા સાથી કર્મચારી, ડ્રાઈવર, કંડક્ટર મિત્રો, ભાઈઓ અને બહેનો તેમજ જાહેર જનતા મુસાફરોને આજરોજ ઠંડી મસાલા છાશનું વિતરણ કરેલ.